જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મીઠા ghughra. તો મીઠા ghughra બનાવવા માટે અહીંયા આપણે મેંદાના લોટના ghughra બનાવીશું. તો અહીંયા મજાની વાત તો એ છે કે આ ghughraને આપણે બનાવવા માટે પૂરી વણવાની બિલકુલ ઝંઝટ નથી, એકદમ ઝડપથી અને ઇન્સ્ટન્ટ બની જાય એવા ghughra છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે અંદરની ફિલિંગ માટેના સૂકા મેવાને સાતળી લઈએ. તો એક કઢાઈમાં એક ચમચી ઘી મૂકી એ સ્લો ફ્લેમ ઉપર આપણે ધીમે ધીમે આપણે એને કૂક થવા દઈશું. બદામનો કલર ચેન્જ થાય ને પછી એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જો આ સૂકા મેવાને સાતળીશું ને તો એમાં તો એક ભેજ હોય ને એનું મોઇશ્ચર છે એ ઉડી જાય અને બીજું છે ઘીમાં સતળાય ને એટલે એનો ટેસ્ટ વધી જાય, એટલા માટે આપણે એને ઘીમાં સાતળી લેવાના. તો એ જ કઢાઈમાં આપણે કાજુને પણ સાતળીશું. કાજુનો કલર ચેન્જ થાય ને પછી કાજુને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણે એ જ ઘીમાં એક વાટકી જેટલો મેં ઝીણો રવો આવે છે ને એ રવો લીધો છે. આ રવાને પણ આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને ધીમે ધીમે આપણે એનો કલર થોડો બદલાઈને આછો ગુલાબી જેવો થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું. જો વધારે લાલ નથી કરવાનું, નહીંતર એ દાજની વાસ આવશે. અને હવે જેટલો મેં રવો લીધો છે ને એટલું જ મેં અહીંયા સૂકા કોપરાનું ખમણ લીધું છે. તો એને પણ આપણે સાતળી લઈશું સાથે સાથે. ગેસની ફ્લેમ જો એકદમ સ્લો જ રાખજો, નહીંતર આ મસાલા તમારા બળી જશે. અને જેટલો મેં કોપરાનું ખમણ લીધું છે ને એટલું જ મેં અહીંયા દૂધનો માવો લીધો છે. એને પણ બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને હવે પછી આવશે અહીંયા સાકર પાવડર. તો એક વાટકી જેટલી મેં સાકર લીધી છે. જેટલો મેં રવો લીધો છે ને એટલી જ મેં સાકર અહીંયા લીધી છે. અને હવે પિસ્તાની કતરણ આપણે કરી દઈશું. અને હવે પછી આપણે જે કાજુ અને બદામને જે સાતળેલા હતા ને એ ઠરે ને પછી આપણે એનો પણ આપણે અધકચરો પાવડર કરી લેવાનો. બહુ ફાઇન પાવડર પણ નહીં અને વધારે એ જાડો પણ નહીં, એવું પાવડર બનાવી અને એ પણ એમાં કરી દઈશું. હવે મેં કઢાઈને નીચે ઉતારી લીધી છે અને સાકર મારી જો દળેલી છે ને પહેલાંની પડેલી છે તો થોડા ગાંગડા થઈ ગયા છે, તો એને ભાંગવા માટે હું હાથેથી થોડીક વાર ક્રશ કરું છું. અને એ 2 ચમચી જેટલી મેં કિસમિસ અહીંયા કરી છે. તો આ બધા મસાલા બરાબર મિક્સ કરી લેવાના છે. જો આ રીતે બાઇન્ડિંગ આવી જાય ને મુઠ્ઠી બંધાય એવું આપણે મિશ્રણ બનાવવાનું છે. તો આપણે માવો કર્યો છે ને તો એ બાઇન્ડિંગ તો આવી જ જશે. તો હવે એક વાટકી જેટલો જો જે મેં વાટકીમાં જલ લીધું છે ને એ જ વાટકી જેટલો મેં એક વાટકી અહીંયા આ રવાને મેં બરાબર ચાળી અને લઈ લીધો છે.
અને આપણે અહીંયા પાણી પણ એટલું જ વપરાશે, તો એ તમારે થોડું થોડું કરવાનું. જો એકી સાથે કરી દેશો ને તો એમાં લમ્સ બનશે ને એ ઘડીકમાંથી ભાંગશે નહીં, એટલા માટે થોડું થોડું પાણી કરતું જવાનું અને બેટર તૈયાર કરતું જવાનું છે. જો અહીંયા આપણે લોટ બાંધવાનો નથી, કેમ કે આપણે પૂરી વણવાની નથી. અને હવે ઉપરનું પડ આપણું સોફ્ટ બને ને એટલા માટે થઈને અહીંયા મેં 1 ચમચી જેટલું તેલનું મોણ કર્યું છે. તમે અહીંયા ઘી પણ લઈ શકો છો, કેમ કે આ કરવાથી ઉપરનું જે પડ છે ને એ સરસ એવું ક્રન્ચી અને સોફ્ટ બનશે. તો બેટર આપણું લમ્સ ફ્રી તૈયાર થઈ ગયું છે. અને જો હું તમને હમણાં બતાવું, જો આ રીતનું રિબિનની જેમ પડે ને એ રીતનું બેટર તૈયાર કરવાનું છે આપણે. અને હવે તમને જો હું હમણાં પાછળથી પણ બતાવું કે આપણા ચમચામાં ચોટેલું હોવું જોઈએ. અને તમે જો આંગળી ફેરવો ને તો એ રેરાવું ન જોઈએ, મતલબ કે એટલું પાતળું ન હોવું જોઈએ. હવે જ્યારે આપણે ઘૂઘરાની ફિલિંગ ભરીએ ને ત્યારે સાઈડોમાં લગાવવા માટેનું આપણે આ એક સ્લરી બનાવી લઈએ. તો 2 ચમચી મેંદાનો લોટ લીધો છે, એમાં આપણે 2-3 ચમચી જેટલું પાણી કરી થોડું થોડું પાણી કરતું જવાનું અને જાડી એવી સ્લરી બનાવવાની છે. જ્યારે આપણે ghughra બનાવીશું ને ત્યારે એને આ વાપરીશું. તો ગેસની ફ્લેમ મેં ચાલુ કરી અને તવો ગરમ મૂકી દીધો છે. તવો આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ રાખવાનો છે, બિલકુલ આપણે એમાં દાજ ન પડવી જોઈએ. તો આપણે જેમ ઢોસો પાથરીએ ને, પુડલું કે ઢોસો, એ રીતે આને આપણે પાથરી દેવાનું છે. તો હવે આનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી એને થવા દેવાનું છે. ગેસની ફ્લેમ બિલકુલ વધારવાની નથી, એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આને આપણે શેકવાના છે. તો તમે જોઈ શકો છો ને કે અહીં પુડલાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને હાથેથી લઈ લઈશું, કેમ કે આપણે તવો બહુ ગરમ જ છે નહીં, તો હાથેથી આસાનીથી લેવાઈ જશે. તો આ જ રીતે આપણે બધાને કરી લેવાના, પણ જો બધા એકી સાથે નહીં ચાલે, આપણે એક એક કરતું જવાનું અને ઘૂઘરાને ભરતું જવાનું છે. પણ જો તમે એકલા જ કરો છો ને તો 4-5 કરી અને પછી એને ઢાંકી દેવાના, એ પણ હું તમને આગળ બતાવીશ. તો જો આપણે જે સ્લરી બનાવી છે ને એ સ્લરીને હું આ ઘૂઘરાનું મોલ્ડ છે મારી આગળ, આપણે એને બીબું કહીએ છીએ શુદ્ધ ભાષામાં. તો એની જે સાઈડો આપણી પેક થતી હોય ને એ ત્યાં આપણે કિનારી પર એને લગાવી દેવાનું, જેથી કરીને બરાબર ચીપકી જાય. જ્યારે ઘૂઘરો તળીએ ને ત્યારે એ છૂટું ના પડે, એટલા માટે એ કરવું જરૂરી છે. તો એ ખાસ કરજો. તો મારી પાસે જો આવું ઘૂઘરાનું મોલ્ડ છે ને તો હું એમાં બનાવું છું. આ આપણે હાથેથી નહીં ચાલે, કેમ કે પૂરી વણીને કર્યા હોય ને તો એ હાથેથી ચાલે. તો જો હવે આ જ રીતે હું 4-5 છે ને પુડલા એકી સાથે બનાવી લઈશ. જો હું તમને બીજો પણ કરીને બતાવું છું.
જો આ રીતે મેં થાળી ઢાંકી દીધી ને, સુકાવાનું જોઈએ મતલબમાં. જો એ સુકાઈ જશે ને તો એ બરાબર પેક નહીં થાય, એ ખુલી જશે જ્યારે તમે તળશો ને ત્યારે. તો જો મેં એક લઈ લીધું છે અને બીજું મેં ફરી ઢાંકી દીધું છે. તો આ જ રીતે આપણે બધા ઘૂઘરાને બનાવી લેવાના છે કે સાથે, અને પછી આપણે તળી લેશું. તો ફિલિંગ આપણે અંદર જેટલું આપણું મોલ્ડ હોય ને એ પ્રમાણે જ આપણે કરવાનું. હું અહીંયા મોટી એક ચમચી જેટલું કરું છું. તો ghughra તમારા બિલકુલ ખુલશે નહીં. જો વધારે ભરાઈ જશે ને ફિલિંગ તો ઘૂઘરું તમારો તળાતે સમયે ફૂલશે ને તો ફાટવાનો ભય ના રહે. તો જો તેલ આપણું આવી ગયું છે, મીડિયમ ગરમ થઈ ગયું છે. બહુ વધારે ગરમ નથી કરવાનું, અને જો ઓછું આવેલું હશે ને તો ghughra તમારા ઓછા તેલમાં ઓઇલી બની જશે અને ફાટી પણ જશે. એટલા માટે તેલ થોડુંક સારું આવેલું હોય ને ત્યારે જ આપણે ghughra અંદર કરવાના. જો તમે જોઈ શકો છો ને કે તેલ મારું કેટલું ગરમ છે, બબલ્સ આવે એના ઉપરથી જ ખ્યાલ આવે કે તેલ સારું ગરમ થઈ ગયેલું છે. પણ ધુવાડા જો બહાર આવે ને એટલું બધું ગરમ નહીં થવા દેવાનું. અને હવે આપણે આ બદામી રંગના શેકાય ને ત્યાં સુધી એને ધીમે તાપે, પછી એવું લાગે ને કે વધારે ગરમ તો સ્લો ફ્લેમ કરી દેવાની અને એને 7-8 મિનિટ માટે કૂક થવા દેવાના. તો હવે જો આ જે આપણે ghughra ભરી ત્યારે જે બહારની કિનારીનું વધે છે ને એને પણ આપણે ફેલ નહીં થવા દઈએ. એને આ રીતે કુરકુરાની જેમ તળીને લેવાની બહુ મજા આવશે. તો આને પણ આપણે આ જ રીતે બધાને તળી લઈશું અને પછી એને નીચે ઉતારી ઉપર આપણે ચાટ મસાલો કે સંચળ પાવડર એ બધું કરી દેવાનું. તો બહુ સરસ એવા ટેસ્ટી લાગશે, એ બાળકોને તો એ બહુ મજા આવશે. તો હું અહીંયા સંચળ પાવડર કરું છું અને ચાટ મસાલો હોય ને તો એ પણ કરવાનો. તો જો અમારી recipe તમને હેલ્પફુલ લાગતી હોય ને તો પ્લીઝ વધારેમાં વધારે શેર કરજો, અને જો આ video ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક આપી અને વધારેમાં વધારે શેર કરજો. જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવી નવી કંઈ recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. Thanks for watching my video. ફરી મળીશું એક નવી રેસીપીમાં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.